તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વૃદ્ધ પેન્શન યોજના વિશે વાત કરવાના છે. તેની માહિતી નીચે પ્રમાણે આપેલી છે. તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોવે, અરજી ક્યાં કરવાની રહેશે અને ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું. વૃદ્ધ સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ નીચે પ્રમાણે આપેલા છે. આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, પતિ પત્નીના આધાર કાર્ડ, દરેક સંતાનના આધાર કાર્ડ, લાઇટ બિલ અથવા વેરા પોઈસ, અરજદારની ઉંમરનો પુરાવો, શાળા છોડવાનું પ્રમાણપત્ર અથવા જાતિનો દાખલો, અરજદારના પાસપોર્ટ સાઇઝના ફોટા, બે સાક્ષીઓના આધાર કાર્ડ, વેરા બિલ અને પાસપોર્ટ સાઇઝના ફોટા. પંચનામું કરાવવા તલાટીશ્રીને જણાવ્યા અનુસાર સાક્ષીને રૂબરૂ લઈ જવા. અરજી ક્યાં કરવાની રહેશે? અરજી તમારા વિસ્તારને લગતી મામલતદાર કચેરીએ, તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ થશે. દરેક પુરાવાની ઝેરોક્ષ કરાવીને નોટરીના સિક્કા મરાવવાના રહેશે તથા ઓરિજિનલ પુરાવા સાથે લઈ જવા. આ યોજનાનું ફોર્મ નીચે પ્રમાણે લિંક પર ડાઉનલોડ કરી શકશો.